કાલોલ પાલિકા કારોબારી અધ્યક્ષ પોલીસ વચ્ચે વિવાદ. કારમાં બ્લેક ફિલ્મ બાબતે કાર્યવાહી કરતા પોલીસને ધમકી આપી. ઝપાઝપીમાં બે મહિલા પોલીસકર્મી ઈજાગ્રસ્ત થયા, પાંચ સામે ગુનો. Panchmahal જિલ્લાના કાલોલ શહેરમાં નગરપાલિકા કારોબારી અધ્યક્ષ જ્યોત્સનાબેન બેલદાર અને પોલીસ વચ્ચે ગંભીર વિવાદ સર્જાયો છે. બ્લેક ફિલ્મ લગાવેલી કાર સામે કાર્યવાહી દરમિયાન આ ઘટના બની હતી, જેમાં બે મહિલા પોલીસકર્મી ઈજાગ્રસ્ત થયા છે. પોલીસના જણાવ્યા અનુસાર, કાર રોકવામાં આવતા ડ્રાઈવરે અભદ્ર ઇશારા કર્યા હતા. મેમો આપવા બાબતે વાતચીત દરમિયાન પોલીસને ધમકીઓ પણ આપવામાં આવી હતી. આ વિવાદ પોલીસ મથક સુધી પહોંચ્યો હતો, જ્યાં ભારે ઉશ્કેરાટ જોવા મળ્યો હતો. લોકઅપને લાતો માર્યાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થતાં સમગ્ર મામલો વધુ ગરમાયો છે. આ વિડીયો સામે આવ્યા બાદ પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે નગરપાલિકા કારોબારી અધ્યક્ષ જ્યોત્સનાબેન બેલદાર સહિત કુલ પાંચ લોકો સામે ગુનો નોંધ્યો છે. આ કેસમાં એક આરોપીની ધરપકડ પણ કરવામાં આવી છે. AASHA NEWS GUJARATI bureau report, Halol.